ગોંડલના પોલીસ મથકે થોડા દિવસ પહેલા જ એક પુત્રના પિતા એવી ફરિયાદ નોંધાવે છે કે થોડા દિવસ પહેલા જ હું અને મારો પુત્ર rajkumar jat, જે ભાજપના પૂર્વ ધારાસભ્ય jayrajsinh જાડેજાના ઘર તરફથી પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન નેતાના માણસો આવ્યા અને તેમના બંગલે જઈને અમને ઢોર માર માર્યો, મને પણ માર માર્યો અને મારા પુત્રને પણ માર મારવામાં આવ્યો. તે રીતનો આરોપ, તે રીતની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાવવામાં આવી અને હજી તો આ સિલસિલો ચાલી જ રહ્યો હતો અને તે વચ્ચે એવા મોટા સમાચાર આવ્યા કે rajkumar jat જે રાત્રિના સમય દરમિયાન નેતાના માણસો દ્વારા તેમને ઢોરમાર મારવામાં આવ્યો હતો, તે સમયથી જ દીકરો રાત્રિ દરમિયાનથી જ ગાયબ થઈ ચૂક્યો છે, ત્રણ દિવસથી નથી મળી રહ્યો અને તેના એક્સિડન્ટના સમાચાર સામે આવ્યા છે, જેમાં એક્સિડન્ટ દરમિયાન તે મૃત પામ્યો છે તે અંગેના સમાચાર જે છે તે પોલીસ દ્વારા બતાવવામાં આવ્યા હતા. પરંતુ બીજી બાજુ જે પુત્ર રાજકુમાર જાટના જે પિતા છે તેમના દ્વારા સણસણતો આરોપ લગાવવામાં આવ્યો હતો કે આ કોઈ એક્સિડન્ટ નથી, પરંતુ jayrajsinh જાડેજાના માણસો દ્વારા જ જે છે તે મારા પુત્રને મારી નાખવામાં આવ્યો છે, હત્યા કરી નાખવામાં આવી છે. તે અંગેના અનેક આરોપો રાજકુમાર જાટના પિતાએ લગાવ્યા હતા. હવે તે વચ્ચે વિપક્ષ પણ આક્રમક મોડમાં દેખાઈ રહ્યું છે અને તેમાં Amit Chavda જે છે તે આ સમગ્ર ઘટનાને લઈને તેમણે એક મહત્વનું ટ્વીટ ટ્વીટ પણ કર્યું છે. તો આ ટ્વીટમાં તેમણે શું જણાવ્યું છે તે અંગે આજે આપણે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જેમાં હાલમાં વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે અને બીજી બાજુ જ્યારે આ ગોંડલનો કિસ્સો ચારે બાજુ ચર્ચિત જોવા મળ્યો છે અને તેને લઈને ભાજપ ઉપર પણ આકરા પ્રહારો જોવા મળતા હોય છે અને jayrajsinh jadeja ઉપર પણ અનેક આરોપો લાગી રહ્યા છે, ganesh gondal ઉપર પણ શંકાની સોય અટકી ગઈ છે અને તેને લઈને તે વચ્ચે વિધાનસભા સત્રમાં અમિત ચાવડાએ આ પ્રશ્ન ઉઠાવવાની માંગ કરી છે અને તેમાં તેમના દ્વારા બે દિવસ પહેલા જ એક મહત્વનું ટ્વીટ જે છે તે કરવામાં આવ્યું છે. ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા તેમણે કહ્યું છે કે ગુજરાતમાં જંગલ રાજ છે અને પોલીસ સ્ટેશનને તો તાળાબંધી થવી જોઈએ. જેમાં ભાજપના ગોંડલના ધારાસભ્ય jayrajsinh jadeja કે જેઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમના નામ ઉપર અનેક ગુનાઓ થયેલા છે અને ઘણી વખત ખુલ્લેઆમ કાયદાનો ભંગ કરતા પણ જોવા મળ્યા છે, જેમાં હવે તેમના પુત્ર પર પણ ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. જેમાં યુપીએસસીની તૈયારી કરી રહેલા રાજકુમાર જાટને માર માર્યા બાદ jayrajsinh jadeja ખેતરમાંથી ગાયબ થઈ ગયાની ઘટના અને અચાનક કોઈ અજાણ્યા વાહનની અડફેટે આવતા તેમનું મોત નિપજ્યાના સમાચાર જે છે તે સંપૂર્ણપણે શંકાસ્પદ દેખાઈ રહ્યા છે. એટલે કે આ મોત જે છે તે સંપૂર્ણપણે શંકાસ્પદ દેખાઈ રહ્યું છે તે રીતનું ટ્વીટ અમિત ચાવડા દ્વારા કરવામાં આવ્યું, જેમાં તેમણે વધુમાં કહ્યું કે યુપીએસસીની તૈયારી કરી રહેલા રાજકુમાર જાટને માર માર્યા બાદ jayrajsinh jadeja ખેતરમાંથી ગાયબ થઈ ગયા અને અચાનક કોઈ વાહનની અડફેટે આવતા તેમના મોતના સમાચાર આવ્યા, જે અત્યંત શંકાસ્પદ છે અને તેને લઈને પણ ભાજપ ઉપર અમિત ચાવડા દ્વારા અનેક આકરા પ્રહારો કરવામાં આવ્યા. અને આપણે આ ટ્વીટ ઉપરથી જોઈ શકીએ છીએ કે અમિત ચાવડા જે છે તે આ સમગ્ર ઘટનાને રાજકીય એંગલ આપી રહ્યા છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે આ કોઈ એક્સિડન્ટ નથી, પરંતુ આ મર્ડર જે છે તે ganesh gondal દ્વારા કરવામાં આવ્યું છે. અને હાલમાં જે પરિસ્થિતિ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જોવા મળી રહી છે, જંગલ રાજ જોવા મળી રહ્યું છે, તે સતત જે છે તે રાજ્યમાં વધી રહ્યું છે ભાજપના રાજમાં. અને ખરેખર આ પરિસ્થિતિમાં પોલીસ સ્ટેશનને તાળાબંધી કરી દેવી જોઈએ, કારણ કે સતત કાયદા અને વ્યવસ્થાના ભંગ થતા રહે છે, જેમાં શેરીઓમાંથી નાના મોટા આરોપીઓને પોલીસ વરઘોડા નીકાળતી હોય છે, પરંતુ જ્યારે બીજા આરોપીઓ જે છે તે મોટી કક્ષાના ગુનાઓ કરતા હોય છે, મોટા મોટા ગુનાઓ તેમના દ્વારા કરવામાં આવતા હોય છે, છતાં પણ તેમનું નામો નિશાન ક્યાંય નથી જોવા મળતું. એટલે કે ભાજપ જે છે તે આવા ગુંડાઓને જે છે તે છાવરી રહી છે તેવું સ્પષ્ટપણે અમિત ચાવડાના ટ્વીટ ઉપરથી લાગી રહ્યું છે. તેઓ એવું કહી રહ્યા છે કે ભાજપના આ રાજમાં ગુંડારાજ વધી ગયું છે, જંગલરાજ જોવા મળી રહ્યું છે. અને બીજી બાજુ જે રીતે વાત કરવામાં આવે તો આ પ્રકારના નેતાઓ જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી અમે રિપીટ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની અંડરમાં, એટલે કે તેમના નીચે નથી જોવા મળતા, પરંતુ તેઓ પોતાની કક્ષાને ઉપરી ધારે છે કે ભાઈ અમે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી કરતાં પણ ઉપરી કક્ષાના નેતાઓ છીએ, એટલે કે એમના હદમાં નથી, એ રીતની વાત પણ જે છે તે આમાં જોવા મળી રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો તાત્કાલિક તેને સબસ્ક્રાઈબ કરી દેજો.